આવનારું નવું વર્ષ આપના તથા આપના પરિવારજનો માટે સમૃદ્ધિમય, આરોગ્યપ્રદ તેમજ યશસ્વી નીવડે તેવી અભ્યર્થના સાથે નૂતન વર્ષ અભિનંદન. વિશ્વના દરેક ખૂણે વસતા તમામ ગુજરાતી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવું વર્ષ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. Happy new year. એક નવું વર્ષ તમારા જીવનને અમર્યાદિત રંગોથી સુશોભિત કરવાની રાહ જુએ છે. બધા મિત્રોને નવા વર્ષના રામ રામ. ગયું વર્ષ ગમે તેવું ગયું હોય, પણ આ વર્ષ તમને ગમે એવું જાય એવી મારા તરફથી શુભેચ્છાઓ. આવનારું નવું વર્ષ આપ સૌના જીવનમાં હર્ષ, ઉમંગ અને સમૃદ્ધિ લાવે. ભલે વહેતા સમય સાથે બદલાતા રહે વર્ષો, રહે સલામત સદા આપણો સાંસ્કૃતિક વારસો. સાલ મુબારક મિત્રો. પ્રેમ, સુખ અને શાંતિ તેમજ તમને બધાને સફળતા મળે. નવા વર્ષના હેપી ન્યૂ યર. નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. નવા વર્ષના રામ રામ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના સાલ મુબારક. જય શ્રી રામ. જય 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 દ્વારકાધીશ.